નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. બોમ્બે હાઈકોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. દિલ્હી હાઈકોર્ટ બાદ હવે બોમ્બે હાઈકોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકી ઈમેલથી મળી છે. આ ઈમેલ હાઈકોર્ટના સત્તાવાર ઈમેલ આઈડી ઉપર મોકલવામાં આવ્યો છે. ધમકીમાં પાકિસ્તાન અને તુર્કીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ધમકી બાદ બંને હાઈકોર્ટના પરિસરને ખાલી કરી દેવામાં આવ્યા છે. પોલીસે ધમકીભર્યા મેલની તપાસ શરૂ કરી છે અને મેલ મોકલનારની ઓળખ કરવાના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરરાજાને 210 વીઘા જમીન, પેટ્રોલ પંપ અને 15.65 કરોડનું દહેજ. લખનૌમાં યોજાયેલા એક લગ્નમાં વરરાજાને 210 વીઘા જમીન, એક પેટ્રોલ પંપ અને 15 કરોડ 65 લાખ રૂપિયા રોકડ અને 3 કિલો ચાંદીનો ભવ્ય દહેજ મળ્યો છે. આ ઘટના સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની છે. ભારતમાં દહેજ પ્રથા કાયદેસર અવૈધ છે. લોકોને આ અંગે મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. કેટલાક પર આશ્ચર્ય પણ પામ્યા છે અને કેટલાક તત્કાળ કાયદેસરની પગલાંની માગ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં તોફાનોમાં એક ભારતીયનું થયું છે મોત. કાઠમંડુમાં ચાલી રહેલા તોફાનોમાં જેન ઝેડ પ્રદર્શન દરમિયાન ગાઝિયાબાદના રાજેશ દેવી ગોલાનું મોત થયું છે. તેઓ પતિ રામવીરસિંહ ગોલા સાથે 7 સપ્ટેમ્બરે ધાર્મિક યાત્રા ઉપર ગયા હતા. 9 સપ્ટેમ્બરના રાત્રે હયાત રિજન્સી હોટલમાં આગ લાગતા બચવા માટે ચાદર અને પડદાનું દોરડું બનાવીને બહાર નીકળવાની કોશિશ દરમિયાન રાજેશ દેહ નીચે પડી ગયા હતા, જેમાં સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. પરિવારે દૂતાવાસની સીધી ધીમી કામગીરી પર નારાજગી વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુરનો બ્રિજ ફરીથી વખત ડેમેજ થયો છે. ગુજરાત સરકારે ગૌરવ લીધેલા પાલનપુર આરટીઓ સર્કલ પરનો 98 કરોડનો બ્રિજ 12 મહિનામાં બીજી વખત ક્ષતિગ્રસ્ત થયો છે. બ્રિજ એક તરફથી બંધ કરી દેવાતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. અગાઉ પણ આ બ્રિજની ગડર પડતા બે લોકોના મોત થયા હતા. વારંવાર બ્રિજ ડેમેજ થતાં તેની ગુણવત્તા અને ભ્રષ્ટાચાર ઉપર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. હાલમાં મોટા વાહનો પર પ્રતિબંધ મુકાયો છે. આ ઘટનાએ લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધારાસભ્યએ ખાડા પૂરવા કહ્યું, અધિકારીએ ચોખ્ખી ના પાડી દીધી. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં સરકારી અધિકારીની બેદરકારી સામે આવી છે. કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ નાયબ ઇજનેર ઓજસ પટેલે ફોન ઉપર રસ્તાના ખાડા પૂરવા માટે કહ્યું, ત્યારે અધિકારીએ સ્પષ્ટ ના પાડી દીધી. આ વાતચીતનો ઓડિયો વિડીયો વાયરલ થયો છે. ધારાસભ્યએ લોકોની હાજરીમાં ફોન કર્યો હોવા છતાં અધિકારીએ લેખિતમાં રજૂ કરવાનું કહીને ખાડા નહીં પુરાય તેમ કહી દીધું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નો રોડ નો ટોલ આંદોલન શરૂ. કચ્છના સામખિયાળી ટોલ નાકા પર ટ્રાન્સપોર્ટરોએ નો રોડ નો ટોલ આંદોલન શરૂ કર્યું છે. બિસ્માર રસ્તાઓને લઈને રોષે ભરાયેલા ડ્રાઈવરોએ ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શન કર્યા છે. લાંબા સમયની રજૂઆત પછી પણ કોઈ નિરાકરણ ન મળતા આંદોલન અપનાવવામાં આવ્યું છે. આંદોલન અંતર્ગત દરેક વાહન પર "No road no toll" sticker લગાવવામાં આવ્યા. આ ઉદ્દેશ્ય છે કે રોડ સારો અને સલામત બન્યા વિના ટોલ ટેક્સ વસૂલ ન કરવામાં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએલએ રમણ વોરા ખેડૂત ખાતેદાર મામલે ગેરહાજર. ખોટા ખેડૂત ખાતેદાર બનીને જમીનો ખરીદવાના આરોપમાં ઘેરાયેલા ભાજપના ધારાસભ્ય રમણલાલ વોરા કૃષિ મંચ પંચ સમક્ષ ગેરહાજર રહ્યા. ઈડર મામલતદારે તેમને પુરાવા સાથે હાજર રહેવા નોટિસ ફટકારી હતી. આ મામલે ભાજપના જ પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ ફરિયાદ કરી હતી. આખરી મુદતમાં હાજર ન રહે તો કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટના ભાજપ નેતા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલાંની નવરાત્રિ અને અત્યારની નવરાત્રિમાં શું ફરક? નવરાત્રિના પરંપરાગત રૂપમાં હવે મોટો ફેરફાર જોવા મળ્યો છે. જ્યાં પહેલાં ધાર્મિક ભાવના અને સાદગી હતી, હવે ત્યાં ગ્લેમર, પાર્ટી પ્લોટ અને ફિલ્મી સ્ટેપ્સ દાંડિયાઓનો રંગ લઈ રહ્યા છે. પ્રસાદીની જગ્યાએ નાસ્તો, મંડપની જગ્યાએ ગ્રાઉન્ડ અને એન્ટ્રી પાસ સાથે આયોજન હવે સામાન્ય બની ગયું છે. યુવાનો માટે આ ઉત્સવ હવે ધાર્મિક કરતાં સોશિયલ અને ફેશન ઇવેન્ટ તરીકે વધુ લોકપ્રિય થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ ક્વાડ સમિટ માટે ભારત આવશે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ક્વાડ સમિટ માટે ભારતની મુલાકાત લઈ શકે છે. ભારતમાં નવા અમેરિકન રાજદૂત સર્જિયો ગોરે આ સંકેત આપ્યો છે. તેમણે જણાવ્યું છે કે ટ્રમ્પ ક્વાડ સંબંધોને મજબૂત કરવા માટે પ્રતિબદ્ધ છે. આ મુલાકાત ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો સુધારવામાં મદદરૂપ થશે, જે ટેરિફ ટેન્શનને કારણે થોડા બગડ્યા હતા. આ સંકેતો એ પણ દર્શાવે છે કે અમેરિકા ભારતને ચીનથી દૂર રાખવા માગી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માએ 4500 એપિસોડ પૂરા કર્યા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના શો ઘણા વર્ષોથી ચાલી રહ્યો છે. આ શોને થોડા સમય પહેલાં 17 વર્ષ પૂર્ણ થયા છે. શોના 17 વર્ષ પૂર્ણ થવા પર ઉજવણી કરવામાં આવી હતી. હવે શોના 4500 એપિસોડ પૂર્ણ થવા પર ઉજવણી કરવામાં આવી રહી છે. નિર્માતા અસિત મોદીએ ટીમ સાથે ઉજવણી કરી છે, જેના ફોટો તેમણે સોશિયલ મીડિયા ઉપર શેર કર્યા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા 2008માં શરૂ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિલ્ટન હોટલ રાખ, 31 અબજનું નુકસાન. નેપાળના કાઠમંડુમાં વિરોધ પ્રદર્શન દરમિયાન થયેલા હિલ્ટન હોટલને ભારે નુકસાન પહોંચ્યું છે. રૂપિયા 5 અબજ કિંમતની હોટલ અને અન્ય મિલકતો તબાહ થઈ ગઈ છે. જોકે મુસાફરો અને કર્મચારીઓ સુરક્ષિત રહ્યા છે. બીમા કંપનીઓના અંદાજ મુજબ અનુસાર કુલ નુકસાન 31 અબજ સુધી પહોંચી શકે છે અને એટલું જ ક્લેમ પણ શક્ય છે. આ ઘટના શહેરમાં ચાલતી રહેલા જેન ઝેડ પ્રદર્શન દરમિયાન બની છે, જેના કારણે હોટલ અને આસપાસની મિલકતો ઉપર મોડી અસર પડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્ય પૂર્વમાં તણાવ, ટ્રમ્પ મેદાને જોવા મળ્યા. ઇઝરાયલના કતારની રાજધાની દોહામાં થયેલા હુમલાથી મધ્ય પૂર્વના દેશોમાં તણાવ વધી ગયો છે, જેના કારણે હમાસ સાથેની યુદ્ધ વિરામ વાટાઘાટો ખોરવાઈ ગઈ છે. પરિસ્થિતિને થાળે પાડવા માટે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ હવે મેદાને આવ્યા છે. તેઓ ન્યૂયોર્કમાં કતારના વડાપ્રધાન શેખ મોહમ્મદ અલ થાનીને મળશે. આ બેઠકમાં ઇઝરાયેલના હુમલા અંગે ચર્ચા થશે. ટ્રમ્પે ઇઝરાયેલના આ પગલાંને ખોટું ગણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સિઝનનો 107.76% વરસાદ નોંધાઈ ગયો છે. ગુજરાત રાજ્યમાં સિઝનમાં કુલ 107.76% વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના ચાર તાલુકાઓમાં સામાન્ય વરસાદ નોંધાયો છે. રાજ્યના 138 ડેમ હાઈ એલર્ટ ઉપર છે. રાજ્યમાં સૌથી વધુ 135.91% વરસાદ કચ્છ ઝોનમાં નોંધાયો છે, જ્યારે સૌથી ઓછો 93.36% વરસાદ સૌરાષ્ટ્રમાં નોંધાયો છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં 118.72%, પૂર્વ મધ્યમાં 110.10% અને દક્ષિણ ગુજરાતમાં 110.70% વરસાદ નોંધાયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.